નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશા નહીં અને તમને આ ચેનલમાં શિક્ષણ જગતને લગતી તમામ માહિતી તમને મળતી રહેશે, જેમ કે ટેટ ટાટ એક્ઝામને લગતી, નવોદય એક્ઝામ, પછી છે જૂના પેપરો છે ટેટ ટાટના, પછી ન્યૂઝ છે, તમને દરેક પ્રકારની ભરતીના ન્યૂઝ છે એ તમને મારી ચેનલમાં મળતા રહેશે. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે ન્યૂઝ આવી છે, સર્વ શિક્ષા અભિયાનની છે. શિક્ષણ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના હિન્દી માધ્યમ માટે. જુઓ, તમે શાંતિથી વાંચજો. હિન્દી માધ્યમ માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક હિન્દી માધ્યમ, પ્રાથમિક હિન્દી માધ્યમ માટે જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો જ્ઞાન સહાયક પ્રાથમિક હિન્દી માધ્યમ. પછી શિક્ષણ એક માસિક પગાર છે એકવીસ હજાર, વય મર્યાદા ચાલીસ વર્ષ છે. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના હિન્દી માધ્યમ માટે શાળા કક્ષાએ અગિયાર માસ આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક હિન્દી માધ્યમની જગ્યાઓની ભરતીની માટે પસંદગી યાદીઓ તૈયાર કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારોની વયમર્યાદા, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસની સુધીની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી H T T P Gyan Sahayak dot S S Gujarat organise website પર જઈને કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલા વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ પહેલા વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા કોઈ પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ મોકલવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ ચકાસણી માટેના અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. આમાં ઓનલાઈન અરજી કરવાની તારીખ આપેલી છે, ઓગણત્રીસ બે બે હજાર ચોવીસથી શરૂ થઈ છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો ચાર તારીખ, ચાર માર્ચે છે છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં મિત્રો ભરી દેજો. જેને હિન્દી માધ્યમમાં કરેલું છે તેઓને જ્ઞાન સહાયકની અગિયાર માસ આધારિત ભરતી આવી છે.
તો thank you મિત્રો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.